Everyone. Today I am very happy to announce that Jay Raval of our Raval family has won a gold medal in the district level karate championship. That is why we all are gathered here to celebrate and honor Jay's great victory. I and the whole Raval family is very proud of Jay's achievement. Now I would like to invite Kavya to join us and welcome our Raval family.
ભેગા થયા છે જે આપણા વડીલો, જેમ કે બાપુજી દાદા, જયરામ દાદા, છગન દાદા, દિનેશ કાકા, રમેશ કાકા અને બીજા બધા માણસો.
બધાનું સ્વાગત કરું
બધાનું સ્વાગત કરું છું. સેવાદાસજી સાહેબ આપના પુણ્ય દાદા શ્રી જયરામ દાદા એમનું ફૂલ હારથી સ્વાગત કરશે.
બોલીએ, વાંધો નહીં. આપણે ભેગા થયા છીએ આ બધા અહીંથી બોલી જાય બધા.
ભેગા થયા છે જે આપણા વડીલો, જેમ કે બાપુજી દાદા, જયરામ દાદા, છગન દાદા, દિનેશ કાકા, રમેશ કાકા અને બીજા બધા માણસો.
બધાનું સ્વાગત કરું
બધાનું સ્વાગત કરું છું.
દાસ દાદા કે એ જયને એના જીતેલા મેડલ અને હારથી એનું સ્વાગત કરે.
દિનેશભાઈ, રમેશભાઈ આવી જાઓ, આવી જાઓ.
બોલીએ સદગુરુ કબીર સાહેબ, ભારત માતા કી સાહેબ કી બાપુ સાહેબ કી
જય. જય. જય.
મોટા દાદાને, મોટા દાદાને પેલા બધાને પગે લાગી દે. હા, ધર્મેન્દ્ર કઈ ગયો?
બાંધાને પગે લાગી દેજો.
તમે બંને જણ જતો. એક એક ટ્રોફી લઈ જાઓ. હવે લાવો એ સર્ટિફિકેટ આપણે બધાનું સમૂહમાં કરીએ.
આ જોઈએ છે તે ખૂબ સારી બાબતને સુંદર પ્રયાસ છે. વડીલોના માર્ગદર્શન હેઠળ સંચાલનનો દોર ગૌરવભાઈ સરસ રીતે બાંધી રહ્યા છે. કાવ્યાબેને બોલવાનો પ્રયત્ન કર્યો. બીજા બાળકો પણ સહભાગી થયા. દીકરા જયને કરાટેમાં મળેલ મેડલ સ્ટેટ સુધી જઈ ત્યાંથી મેળવેલ જીત નાની વયે પરિવારને ગૌરવ પૂરું પાડ્યું છે. બહાર જઈએ તો ઇનામો મળે જે સારી વાત છે, પરંતુ ઘરના દીકરા કે દીકરીને જે પ્રેરણા કે પ્રોત્સાહન પરિવાર પાસેથી મળે, માતા પિતાનો સપોર્ટને સાચી દિશા મળે, એના જેવું રૂડું શું હોઈ શકે?
આપણે જો હવે હે?
બહુ જ સારું. હા, ખૂબ સરસ.
છોકરા ભવિષ્યમાં છોકરાઓ જોવે ને એટલે મોટા થાય તો આવી રીતે મોટા થાય. અને આપણે આ દિવાળી પર આ કાર્યક્રમ રાખી દઈએ.
આ પ્રસંગ નિમિત્તે પ્રોત્સાહન રૂપે જયને 1000 રોકડા ઇનામ રાવળ પરિવાર ધોરડો તરફથી આપવામાં આવે છે.
સાહેબંદગી બધાને, સાહેબંદગી, નવા વર્ષની બધાને શુભકામનાઓ. અહીંયા મારું નામ રાવલ છે ધર્મેન્દ્ર કુમાર છે. હું કરાટે કરું છું, જેમાં મને મેડલો મળ્યા, પ્રાપ્ત થયા છે. District, national, state, international, Olympic, જ્યાંમાં હું આ મહાન ઇનામો મેં પ્રાપ્ત કર્યા છે. મને ખુશી થાય છે જે લોકો મારા માતા પિતા, કાકા કાકી, દાદા દાદી, મારા કુટુંબીજનોએ મને આના પ્રોત્સાહન આપ્યું છે કરાટે કરવા માટે. મને ખૂબ જ આનંદ થાય છે. મને આ ભેટ હું સ્વીકાર કરું છું. ધન્યવાદ.
કુટુંબમાં એક છોકરો આટલી ડિસ્ટ્રિક્ટ લેવલે પહોંચ્યો છે અને એને પ્રોત્સાહિત કરીએ કે જેથી આપણા જે છોકરાઓ છે એ કંઈક ને કંઈક નવું આગળ કરે ને આ હજુ આગળ પ્રગતિ કરે અને સેન્ટ્રલ લેવલે જાય.
એવી ભગવાન એને
આ દિલ્હી તો જવાનો જ છે, પણ હજુ આગળ જાય એવી બધાને પ્રાર્થના.
અને ઓલિમ્પિક જાય.
અને આપણા આટલા બધા છે ને પ્રોગ્રામ કરવાનો હેતુ કે આને જોઈને કોઈક શીખે, કોઈ પ્રેરિત થાય, એ હેતુ જ છે આપણો. અને જય હજુ પ્રગતિ કરે એ કબીર સાહેબને પ્રાર્થના.
જેમ જય એને જે સ્પોર્ટ્સ ગમતો હતો એમાં એને આગળ વધ્યો, એમ તમને પણ જે વસ્તુ ગમતી હોય એમાં તમને પણ આગળ વધવું જોઈએ, મહેનત કરવી જોઈએ, જેથી તમે આવા ઇનામો પ્રાપ્ત કરી શકો છો, આનાથી પણ વધારે ઇનામો પ્રાપ્ત કરી શકો છો. ધન્યવાદ. સાહેબંદગી, આપણી આ ઘર સભામાં તમે બધા ઉપસ્થિત થયા એના માટે હું ખૂબ જ ખુશ છું અને આપ બધાનો આભારી છું.
આભારી છું.
આ પરિવારે દીકરા જય ધર્મેન્દ્રભાઈ રાવલ માટે પારિવારિક સન્માન સમારોહ યોજી દરેક પરિવાર પોતાના સંતાનો માટે પ્રેરક બળ બને એવું એક આદર્શ ઉદાહરણ આપ્યું છે.